ભગવાન શ્રી સ્વામિનારાયણનું ચરિત્ર દર્શનમ. પૂર્ણ પુરુષોત્તમ ભગવાનના પ્રાગટ્ય પૂર્વે ભાગવત ધર્મ સ્થાપનની તૈયારી કરવા માટે ભગવાન શ્રી કૃષ્ણ ઉદ્ધવજીને આજ્ઞા કરે છે. ઉદ્ધવાવતાર શ્રી રામાનંદ સ્વામીને શ્રીરંગ ક્ષેત્રમાં ભાગવતી દીક્ષા અર્પણ કરતા શ્રીમદ રામાનુજાચાર્યજી. વૃંદાવનમાં તપ અનુષ્ઠાન કરતા ધર્મભક્તિ તથા મુનિઓને ભગવાન શ્રી કૃષ્ણના સાક્ષાત દર્શન. અશ્વત્થામાને ભગવાન પ્રાગટ્યના સમાચાર આપતા ધર્મભક્તિ તથા અશ્વત્થામાના શ્રાપથી શોકાતુર ધર્મભક્તિને ધીરજ આપતા હનુમાનજી. પ્રયાગ ક્ષેત્રમાં સદગુરુ શ્રી રામાનંદ સ્વામી પાસેથી શિષ્યત્વ ગ્રહણ કરી વૈષ્ણવી દીક્ષા પામતા ધર્મભક્તિ. પૂર્ણ પુરુષોત્તમ નારાયણના પ્રાગટ્યનું નિમિત્ત બદ્રિકાશ્રમમાં નરનારાયણ ઋષિ તથા સભાજનોને દુર્વાસા ઋષિનો શાપ. સંવત અઢારસો સાડત્રીસ ચૈત્ર સુદ નવમી રાત્રિના દસ અને દસ ઘડીએ છપૈયામાં પૂર્ણ પુરુષોત્તમ નારાયણનું પ્રાગટ્ય અને બ્રહ્માદિક દેવોએ કરેલી વધામણી. છપૈયામાં પ્રભુ પ્રાગટ્ય ઉત્સવ મનાવતા નગરજનો અને અભ્યાગતોને દાન દક્ષિણાથી તૃપ્ત કરતા પિતા ધર્મદેવ. છઠ્ઠીના દિવસે બાળ ઘનશ્યામ પ્રભુને ઉપાડી જતી કૃત્યાઓ. અપહરણ કરનાર કૃત્યાઓ પાસેથી બાળપ્રભુને છોડાવી ભક્તિ માતાને સોંપતા હનુમાનજી. પુત્રની વૃત્તિ પરીક્ષા માટે માતા પિતાએ મૂકેલી ત્રણ વસ્તુઓમાંથી તલવાર અને સોના મહોરને છોડી શાસ્ત્ર પર હાથ મૂકી પોતાની રુચિ દર્શાવતા બાલપ્રભુ. બાલપ્રભુનું નામકરણ કરતા માર્કંડેય ઋષિએ પહેલું હરિ, બીજું કૃષ્ણ અને હરિકૃષ્ણ નામ રાખ્યા. બાલપ્રભુની ઈચ્છા જાણી આકાશમાંથી રમવા પધારતા ચાંદામામા. બાલપ્રભુ પ્રત્યે અતિ પ્રેમ હોવાથી ગોમતી ગાય પોતાના દૂધથી બાળ ઘનશ્યામને પાત્ર ભરી આપે છે. બાલ ઘનશ્યામને લાડ લડાવતા ભક્તિ માતા. બાલપ્રભુને મારવા આવેલા અસુર કાલિદત્તે આંધી તોફાનરૂપ માયા રચી, પરંતુ પ્રભુની દ્રષ્ટિ માત્રથી જ મરણને શરણ થયો. શ્રદ્ધા, મૈત્રી આદિક ધર્મની બાર પત્નીઓ બાલપ્રભુને સ્તનપાન કરાવે છે. શ્રી ઘનશ્યામ મહાપ્રભુને હિંડોળે ઝુલાવી લાડ લડાવતા ધર્મદેવ તથા ભક્તિ માતા. માતા બાલપ્રભુના મુખમાં બ્રહ્માંડના દર્શન કરે છે. ઠંડા પાણીએ બળિયાનો રોગ મટાડતા બાલપ્રભુ. તીનવા ગામે પ્રભાતિયા સાંભળી જાગેલા બાળપ્રભુએ એક હાથે ઘંટી ઊભી રાખી પોતે શ્રીરામ છે એમ ચંદનમાસીને પ્રતીતિ કરાવી.